અમદાવાદમાં રાષ્ટ્રપ્રેમ અને શૌર્યના સંદેશ સાથે સિંદૂર સન્માન યાત્રાને સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્માએ પ્રસ્થાન કરાવી હતી. પહેલગામ હુમલાને આજે એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે શહેરના રાષ્ટ્રપ્રેમી યુવાનો દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રા અમદાવાદથી શરૂ થઈને 26 મેના રોજ દેશની રાજધાની દિલ્હી પહોંચશે. આ પ્રસ્થાન પ્રસંગે ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા તથા ભારતીય જનતા પાર્ટીના કર્ણાવતી શહેર પ્રમુખ પ્રેરક શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમદાવાદથી લઈ અને દિલ્હી સુધી, દિલ્હીના ઇન્ડિયા ગેટ સુધી આ યુવાનો જશે. અલગ અલગ 22 જગ્યાએ 4 રાજ્યોમાંથી યાત્રા પસાર થવાની છે. અલગ અલગ જિલ્લાઓમાં યાત્રા, અલગ 22 જગ્યાએ યાત્રાઓ સન્માન થશે દરેક ગામે ગામે, જિલ્લે જિલ્લે, અને સાથે સાથે સાઇન કેમ્પેનિંગ થશે. સાથે સાથે દેશના યુવાનો એ ભારતના સૈન્યને બિરદાવવા માટે, સૈન્યનું હિંમત વધારવા માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે રીતે હિંમત બતાવી છે એના સપોર્ટ માટે એ પોસ્ટકાર્ડ પણ લખાશે. 1 લાખ કરતાં વધારે પોસ્ટકાર્ડ પણ આ યુવાનો સાથે મળી અને દેશના સૈનિકો જે શૌર્ય બતાવ્યું છે એના માનમાં પોસ્ટકાર્ડ પણ લખાશે, સાઇન કેમ્પેનિંગ પણ થશે.